મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું લંડનના મેડમ ટુસાદ મ્યુઝિયમની. મેડમ તુસાદ મ્યુઝિયમ વેક્સ સ્ટેચ્યુનું મ્યુઝિયમ છે. મીણના અંદર આખી દુનિયાની પ્રખ્યાત સેલિબ્રિટીના અહીંયા વેક્સના સ્ટેચ્યુ બનાવવામાં આવે છે. અઢારસો પાંત્રીસથી એટીન થર્ટી ફાઇવથી તે લંડનમાં છે અને દુનિયાના ત્રેવીસ જગ્યાએ, ઘણા બધા દેશોમાં કુલ ત્રેવીસ જગ્યાએ મેડમ તુસાદ મ્યુઝિયમ આવેલા છે. લંડનની મ્યુઝિયમ સૌથી મોટું મ્યુઝિયમ છે. એમાં ત્રણ ફ્લોર છે અને આખું મ્યુઝિયમ જોવાને માટે લગભગ ત્રણથી ચાર કલાક થાય છે અને એમાં દાખલ થવાને માટે ત્રીસ પાઉન્ડની ટિકિટ હોય છે. આખા વર્લ્ડમાં ત્રેવીસ જગ્યાએ આ મેડમ તુસાદ મ્યુઝિયમ આવેલા છે. New York, Shanghai, Hong Kong, Amsterdam, San Francisco જેવી અનેક જગ્યાએ આ આવ્યા છે. સૌથી મોટું લંડનમાં છે. આ જે વેક્સ સ્ટેચ્યુ છે એને તૈયાર થતાં લગભગ છ મહિના થાય છે અને આ તૈયાર થયેલા સ્ટેચ્યુ લગભગ સો વર્ષ સુધી એને કશી જ જો વેલ મેન્ટેન કરવામાં આવે તો સો વર્ષ સુધી આ ટકે છે. અહીં ઇન્ડિયાના અને આખી દુનિયાના ઘણી બધી સેલિબ્રિટીઓના અહીંયા સ્ટેચ્યુ તમને જોવા મળે છે. અત્યારે આ તમે જે ફોટો જોઈ રહ્યા છો તે અઢારસો પચાસની સાલનો આ ફોટો છે. તે વખતે મેડમ તુસાદ મ્યુઝિયમ કેવું હતું તે અહીંયા દર્શાવવામાં આવ્યું છે. હવે આપણે જોઈશું જુદી જુદી સેલિબ્રિટી સાથેના ફોટાઓ. Charlie Chaplin, Indira Gandhi, Saddam Hussein, John Kennedy, Barack Obama, Gandhiji, Nelson Mandela, Dalai Lama, Pope, Michael Jackson, Albert Einstein, Lady Diana, Queen Elizabeth, Tiger Wood, Muhammad Ali, Brian Lara, Shane Warne, Sachin Tendulkar, Alfred Hitchcock,
Audrey Hepburn,
Marilyn Monroe, Shahrukh Khan, Salman, Shahrukh,
Hrithik Roshan.
Hrithik Roshan, આપણા સૌનો માનીતો અમિતાભ બચ્ચન, ઐશ્વર્યા,
એન્જેલિના જોલી અને Brad Pitt.
Angelina Jolie,
Brad Pitt.
Brad Pitt. Madame Tussauds મ્યુઝિયમમાં બસો પચાસ કરતાં વધારે વેક્સના સ્ટેચ્યુ છે. દર વર્ષે તેઓ નવા સ્ટેચ્યુ મૂકે છે અને જૂનાને અદલ બદલ કરે છે. સ્ટેચ્યુ બનાવવામાં ખૂબ જ મહેનત કરવી પડતી હોય છે અને સ્ટેચ્યુની સાઇઝ ટુ પર્સન્ટ બે ટકા વધારે મોટી બતાવતા બનાવતા હોય છે. તો આપ જ્યારે પણ લંડન જાઓ તો વિશ્વવિખ્યાત મેડમ તુસાદ મ્યુઝિયમ જોવાનું ચૂકશો નહીં. લંડનનું મેડમ તુસાદ મ્યુઝિયમ દુનિયાનું સૌથી મોટું મ્યુઝિયમ છે. Madame Tussauds Museum.
Please like, share and subscribe to our channel, JardoshNoJalso.